હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. આજે તો એવી ઠંડી છે ને કે આમ નાકમાં શ્વાસે નથી લેવાતો, એવું હુક્કું હુક્કું વાતાવરણ થઈ ગયું. કેમ કે દરરોજ છે ને ભેજવાળું વાતાવરણ હોય ને અચાનક હુક્કું થઈ જાય ને તો ઊંડા ઊંડા શ્વાસ લેવા પડે. આજે તો એવી ઠંડી પડી છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. ઠંડી હતી, ખોટલા ખોટલા ગોતી.
જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને, જય માતાજી.
આજ કેવી કેવી પડી ઠંડી?
બહુ ઠંડી છે આજે તો, વાત ન પૂછો.
ખુશી કે આ તો બહુ ઠંડી આજ તો પણ લાગે કે કેમ અચાનક જ.
અરે વાત જ ન પૂછો.
હા, તેર તારીખ સુધી ઠંડી પડશે એમ વાત મળી સેકન્ડ વેવમાં.
તેર તારીખ લગન એમ ને, તો પછી નહીં પડે?
તેર તારીખ લાગે ને? હા, એટલે પછી પડશે, પણ અત્યારે તેર તારીખ સુધી તો કન્ફર્મ પડશે જ એમ, પછી ઓછી પાછી થાય એમ એવું થઈ છે.
બહુ ઠંડી છે રાતે તો, મને એટલું શ્વાસ લેવામાં પ્રોબ્લેમ પડતો હતો ને વાત જ ન પૂછો.
ખુશી હું એક તો ઓલરેડી શ્વાસમાં
મેં તો પંખો બંધ કરું તોય શ્વાસ ન લેવાય, પંખો એક ઉપર હતો ને તોય રહેવાતું નતું. મેં કીધું આજ તો જબરું કર્યું. પછી સવારમાં વહેલા નીંદર ઉડી ગઈ આજે, નકર હું હુઈ રહું, પણ હુવાણું જ નહીં.
ના, કાલ હવાર કાલ રાતે વહેલી હુઈ ગઈ હતી ને પાછી, એટલે એ એક રીઝન વહેલી હુઈ ગઈ હતી.
વહેલી વહેલા નીંદર આવી ગઈ, પણ અડધી રાતે ઠંડી વધતી ગઈ. હવાર પડ્યો તો ભૂખા કાઢી નાખ્યા.
કાંઈ વાંધો નહીં, થાય થાય એવું. ઠંડી થોડી થોડી વધશે હવે. હવે તો શિયાળો આવે તો પ્યોર શિયાળો બેસી જશે ને બધે.
વધવાની જ છે હવે તો, કાંઈ વાંધો નહીં, વધવા દો બરોબર.
હા હાલો, માથા બાથા હરખા કરી નાખો.
કાલ તો
માથા તૈયાર
શું કેસ?
વેલ કાલ તો વહેલા અમે હુઈ ગયા તા ને ટાઈટના, પછી હવારે તો એકદમ એમ છે કે ઓહો, હકડાઈ ગયા. ખુશી, અમે વહેલા હુઈ ગયા તા.
વેલા હુઈ નહીં ને ગઈકાલે બધા વેલા હુઈ ગયા એટલે બધા અકળાઈ ગયા.
હા, કારણ કે અમે હોલમાં બેઠા હોય નકર બધાય, પણ અમે બે પછી રૂમમાં વહી ગયા.
હા,
મને નીંદર આવતી હતી તો મમ્મી ને પપ્પા સુઈ ગયા, નકર અમે બધા વાતું ચડીને તો એક વાગી જાય.
ટાઈટ
એટલે પછી હુંય બે ત્રણ વાગે ઠેઠ,
હા, કાલ તો દસ સાડા દસ થયા ને તો બધા હુઈ ગયા.
હુઈ ગયા. ટાઈટ કાલ એવી હતી ને બધા ઓઢી ઓઢીને હુઈ ગયા.
વધારે ઠંડી હતી. કાંઈ વાંધો નહીં.
હમ કાલ
સુંદરલાલનો ફોન આવ્યો તો ક્યારે આવવાનું છે?
હા
મેં તમને ફોન કરીશ ત્યારે. સુંદરલાલ આવવાના છે, તમને લોકો ન ખબર હોય તો.
કઈ સમજે
સુંદરલાલ અમે બે કઈ શામજીભાઈ આવવાના છે.
એ બધા આગળ જૂના વ્લોગ જોઈએ એમને ખ્યાલ હશે જ.
ખ્યાલ હશે અને ન હોય તો હું કહી દઉં કે મારો ભાઈ આવવાનો છે એમ.
એટલે માનેલો ભાઈ છે, હગો ભાઈ નથી.
માનેલો ભાઈ, હા, એટલે એ હગો જ ભાઈ કહેવાય.
એ હગો છે પણ ઓમ
પણ આ તો શું હોય, અમારે દર વખતે હે ને ક્લિયર એટલે કરવું પડે કે હમણાં pregnancy જર્નીમાં હે ને બહુ બધા નવા લોકો જોડાયા હે, તો એ બધાને પહેલાં તો thank you કે તમે લોકો મારી હારે મારી જર્નીમાં જોડાયા.
હા
એટલે એમને ખ્યાલ ન હોય ને એટલે અમારે આમ ક્લિયર કરવું પડે.
હા, એટલે બાકી ઓમ કોલું કઈ કે ઘણા જૂના જે બધા વ્લોગ જોવે છે એ બધાને ખ્યાલ જ છે.
હા હા,
હા, પછી જે નવા જોડાણ વળી પાછું કન્ફ્યુઝન થાય છે કે કે પછી તમે કહેતા હતા ને તમારા ભાઈ નથી નથી એક્સપાયર થઈ ગયો તો ભાઈ ક્યાં, પાછા આ ભાઈ ક્યાં રહીએ છે ને એ બધું.
મારો ભાઈ એક્સપાયર થઈ ગયો હે એમ.
માનેલો ભાઈ છે એ આવવાનો છે,
હા, હવે એ આવશે તો એ કે તું ફોન કરીશ.
તો આવશે એટલે જણાવશું પછી તમને.
હા, થોડોક જ દિવસમાં આવી જઈશ હવે તો. અને હું કામ આવે તો તમને ખબર જ છે.
જોઈ ખબર જ છે એ બધાને.
કાંઈ વાંધો નહીં. હા, હમણાં જ ફોન કરીને હવે હેર ડ્રાયર મારી, ઠંડીનું નકર રેવાય નહીં અત્યારે તો.
હા, કરી નાખો. હાલો, માથું બાથું હરખું કરી નાખો. હમ ગઈકાલનો વ્લોગ અમે કીધું હતું કે અમારે જરાક ચેનલમાં આમ તેમ થઈ ગયું હતું, તો બધાએ ઘણી બધી કોમેન્ટો કરી કે કે ખુશીદી, આશીષ જો કાંઈ પણ ટેન્શન ન લેતા, અમે બધા આઈ જ છીએ તમારી આઈ રે ને કાંઈ ટેન્શન ન લેતા, અમે પાછા સબસ્ક્રાઈબ કરી નાખીશું કાંઈ પણ થઈ છે ને. એક તો કોમેન્ટ હતી કે ખુશી દીદી કાંઈ વાંધો નહીં, મેં એને ત્રણ મોબાઈલમાંથી મારી તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખી, તો thank you. બસ તમે બધા આટલો પ્રેમ અને સપોર્ટ આપો એટલે અમને કાંઈ ઓલું ટેન્શન તો છે જ નહીં, પણ આ તો હું જરાક ઓલું અચાનક જ એવું થાય ને એના લીધે જરાક એવું લાગે કે ગમે તે વસ્તુ આપણે એટલું પ્રેમથી ને એટલી મહેનત કરીને આગળ ઓલું કર્યું હોય ને કોક એમ છેતરીને લઈ જાય ને એ વાંધો પડે. મહેનત કરીને ઓલું થઈ ગયું ને તો આ કાંઈ પ્રોબ્લેમ નથી. કાં ખુશી, છેતરીને લઈ જાય તો થાય ને આપને.
હમ હમ મહેનત કરી હોય ને પછી છેતરી જાય ને એટલે બહુ જ ગુસ્સો આવે.
આ બીજો કઈ વાંધો નથી કા?
બીજો કાંઈ વાંધો નથી, નવી ચેનલ બનાવી નાખી.
હમ સાચી વાત છે, મહેનત કરશું પાછી.
સાચું ને? એ તો એમ જ હોય. જો આમાં તો
આપણે મહેનતથી ક્યાં બી?
હા
મહેનત કરવી હોય ને એને કાંઈ નડતું જ નથી, જેને નથી કરવી ને એને બધું નડે છે.
હમ એને નડે હે.
આપણે ભજનની ચલણ નો બે વાર કેટલી મહેનત કરી તેમ હાહુ હવે તો એકવાર નો મેળે આવ્યું તો બીજી વાર ચાલુ કરી દીધી.
હા તો એમ જ હોય ને.
હા
હાલો તમને બધાને એને એક મસ્ત મજાની ખુશખબરી આપી દઈ. ખુશખબરી તો ભંડાર લાઈનમાં હાલતા એવી ખુશખબરી આવે અત્યારે તો. ખુશી, ખુશખબરી આપી દે હાલ.
હા હું ખુશ ખબરી આપું એમ ને?
હા તું આપ, તું આપ.
એટલે મારી આપું ભલે બધા કે દીદી તમે આપો એમ.
તારી નહીં, તારી નહીં, તારી નહીં, જે ખુશખબરી આવી ઈ આપી દે.
પેલા આપણે જે સાનવી આવતી ને રીલ્સમાં, તમે લોકો જોઈએ હશે.
હા બધા ઓળખે જ છે, મોસ્ટ ઓફ બધા જોવે છે.
હા, જેને નો રીલ્સમાં આવતી ને અમારી સામે રહેતા, એને છે ને ભાઈ આવી ગયો છે નાનો નાનો, એટલે કોંગ્રેચ્યુલેશન એમને પણ.
હા હા
અને અમે બે ખુશ થઈ ગયા અત્યારે. આજે સવારે જ ફોન આવ્યો હતો એનો.
સરસ, સાચી વાત.
કા
હમ સવારમાં એમને ત્યાં દીકરાનો જન્મ થયો છે, તો કહો મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ અને ભાભી બંનેને.
હા, દીકરાનો સાનુનો ભાઈ આવી ગયો.
હા જી
કેતી હતી હું ઈચા નાખીશ, આમ કરીશ એમ કેતું નહીં, કેતી હતી એવું તો
હું ઈચ્છા નાખી કે કઈ હોય ને છોકરો હોય તો કદાચ એક્સાઇટમેન્ટ હોય ને.
એને એક્સાઇટમેન્ટ હોય ને બધાને એટલે.
હા રમાડીશ ને કે બધું હોય ને.
હા, એને ખબર હોય ને બધી, એમ તો સમજદાર થાય એટલે બધી ખબર હોય એમને, મોટી થાય.
હવે તો મોટી થઈ ગઈ ને.
મેં કીધું પછી માને હિંચકા નાખવા નહીં આવ મારા બાવને, તો કે પેલા હું મારી ઘરે હિંચકા નાખીશ, નાનું બાવ આવશે એને, ને પછી તારી ઘરે આવીશ.
અત્યારે તો જ્યાં જોઈ ત્યાં એક જ ક્રેઝ દેખાય બધે સોશિયલ મીડિયામાં અને બધે સ્ટેટસમાં, એક જ એક જ વસ્તુ, પુષ્પા ટુ. તો તમે બધે જણાવજો, તમે બધે મૂવી જોયું કે નહીં પુષ્પા ટુ? મેં તો હજી ગયો નથી, મારે તો ક્યારનું તમે સમજી જાઓ મોબાઈલમાં જોવું પડશે એવું લાગે છે. આ વખતે તો જોવા નહીં જવાય. બાકી બધાને જેના સ્ટેટસ જોઉં ને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, વોટ્સઅપમાં પુષ્પા ટુ પુષ્પા ટુ જ હાલે છે. આ ખુશી?
હા, પુષ્પા આશીષ ને તો જોવું છે.
પણ હવે આ વખતે કાંઈ વાંધો નહીં, મોબાઈલમાં જોઈ લઈશું હું પછી છેલ્લે.
પણ મેળે પડે એમ નથી ને એટલે મોબાઈલમાં જોઈ લેજો, એવું કરજો.
હમ હું તો જો હારા મૂવી
હું તો કહું છું જાઓ તમે દોસ્તાર ભેગા જોઈ આવો, તો કે ના મારે નથી જવું ઈ ગયો.
હારા મૂવી હું મોસ્ટ ઓફ થિયેટરમાં જોવા જાય, પણ હું ખુશી જ જાય હારે હારે. પણ આ વખતે નથી જવા કીધું કે આ વખતે કાંઈ પણ અત્યારે હવે જવાય એવું નથી કીધું, કેમ કે ઓલરેડી મૂવીનો રન ટાઈમ વધારે છે. વાત મળી તો ન જવાય.
હવે તો અમે મૂવી જોવા તો ન જ જવાય, તો મેં તમે જઈ આવો દોસ્તાર બધા જાવ, તો કે ના ઈ કે તો મારે નથી જવું.
હા નથી, એક તો મારે ટેવ એવી કે મને રાતના મૂવી જોવાનું ગમે, મને દિવસના મૂવી જોવાનું ગમે.
એમાં આશીષ તો મૂવી જોવા બરોબર જાવ, હું ફોન
ને વળી ફોન આવે તો વળી મારે એમ કેવું ને ઊભી રે, મારી પુષ્પાનું એન્ડિંગ બાકી છે.
શરમ નથી થતી પાછા કે ઊભી રે પુષ્પાનું એન્ડિંગ બાકી એમ.
લા લા અત્યારે જવું જ નથી, આપણે જોઈ લઈશું મોબાઈલમાં, ભલે મોબાઈલમાં જ.
પુષ્પા રીલ બનાવી લીધી ને બસ મજા આવી ગયું બધું.
હા એટલે આવી ગયું બસ. પુષ્પા ઝુકેગા નહીં.
હા પુષ્પા ઝુકેગા નહીં, પણ પુષ્પા નીકળાય એમ ક્યાંય નથી અત્યારે. બીજે જવાનું પણ મૂવી જોવા નથી જવાય એમ.
મમ્મીએ ખબર નહીં ક્યાંકથી વિડીયો જોઈએ છે યુટ્યુબમાં કે એમાં, તો એમાં ઓલા મગની ધાણી ફોડે, તો ઘરે મગની ધાણી ફોડવાની ટ્રાય કરી, એ આખું મગ ભરી ગયા ને આખા ઘરમાં કઈ સ્મેલ આવે. એમ એવો એક્સપેરિમેન્ટ હું અચાનક
મને એને નવું નવું કરવાનો બહુ શોખ થાય સમજ્યા ને, તો મેં કીધું લાવ ને હું એની ગોળે ટ્રાય કરું.
હમ
તો મેં નાખ્યા ને ચાર પાંચ મગ, સાત આઠ મગ નાખ્યા, ત્યાં તો મહિના ભરવા મહિના ભરવા, પછી મેં તો બંધ કરી દીધું.
હું ને હું બહાર આવ્યો ખુશી ખબર હે, મેં કીધું મમ્મીએ કઈ કર્યું એ બાયરું એ.
કેવું ગંધાવા માંડ્યું આખું ઘર, ખબર હે? કેટલું બરી ગયું એવું લાગ્યું, એવું કેટલું બરી ગયું હોય આખું, આમ તરિયું કાળું થઈ ગયું ને એવું.
પણ પણ ખુશી મગ ભરે એટલે તો પછી વાસ આવે જ ને.
એમ નહીં, મગની ધાણી કઈ રીતે ફૂટે એ તો મેં સાંભળ્યું અત્યારે યાર.
હે
મેં નથી એમ, મમ્મીએ
બાને
પણ મેં
જોઈ
નો હોય ને એવું હુજે હો ક્યારેક ક્યારેક, ખબર?
મેં ના મને એવું તને ખબર છે ને મમ્મી નવું નવું કરવાનો બહુ શોખ, તો મેં વિડીયો જોયો હતો, મેં એને ફૂટી હો અસલ. પછી મેં કીધું લાવ ને હું ટ્રાય કરું.
મગની ધાણી ફૂટી.
હા સરસ ફૂટી ખુશી.
હશે કઈક બી.
મમ્મી તમે છેતરાઈ ગયા છો,
હા
ના ના હું તાર મારો વિડીયો આવશે ને હું તને બતાવીશ. હું કરીશ ત્યારે તને બતાવીશ.
બધું બરી ભસમ થઈ ગયું. ના ન હોય ને એવો એક્સપિરિયન્સ
આ કઈક
પણ
હોય. એકવાર બધું ખબર હે ને, આપણે વિડીયો ચાલુ જ હતો ત્યારે કાંઈક બધું ચેક કરતા હતા, ઓલો ઓરેગાનો અને એ બધું, તો ચીલી ફ્લેક્સ નો બોકડો ભરી લીધો.
હા તો બોકડો ભાઈ
એ કે શું હે આવું, પછી ખબર પડી ચીલી ફ્લેક્સ હે, તીખા ભડકા જેવા.
ઈ તો તમે બે આમ હતા ને, મેં કીધું લાવ ને હું ફોડી લઉં ઈ બે હેવલ બાજુ તો નકર એને વળી બરવાની વાસ આવશે ને તો મને કે, ત્યાં તો તમને ખબર પડી ગઈ.
મમ્મી ટાંકી રે
ખબર પડી છે ને મામા, અમે કે નીચે સુધી સ્મેલ આવે એટલી બૈરા હતા.
હા બળી ગયા હતા.
કેટલો મારો દરવાજો બંધ હતો ને હું અંદર રૂમમાં હતી ત્યારે, તો પછી તમે બોલ્યા ને કે મમ્મી આ આવું બધું ન કરતા હોય તો, મને મેં કીધું બાએ કંઈક નવું કર્યું હશે, પણ એટલી ભરવાની સ્મેલ આવતી હતી ને બોલ મગની
હા
હા પણ પણ હાવ તર્યું બરી ગયું એટલું થઈ ગયું ખુશી.
ધાણી ફોડી.
મેં કીધું હમણાં ફૂટે હમણાં ફૂટે હમણાં ફૂટે, પણ ફૂટ્યું
પપ્પાને તરિયું બતાવ્યું જ પછી
તો કોઈને બતાવે નહીં, જવા જ દે ડાયરેક્ટ રસ ચોકડીમાં.
બતાવવાની
ચોકડી ભેગું થઈ ગયું હશે.
ચોકડી.
હા આવું જોઈએ જો મમ્મી કામકાજ.
અરે અરે મમ્મી, આવું બધું એને વિચારી કરવાનું બધું, એમાં હુંય હોય ને તમે હુંય કરો.
ના, ઈ તો પેલા ગમે ઈ જો આપણે, હા કરાય, બધું કરાય, થાય તો
ટ્રાય કરવી પડે કા બધું કરે.
એમને એમ કે ધાણી ફૂટે જ મજા આવી જાય કા
ભલા.
હા,
ખાવાની.
હા, થાય તો ભલા, ન થાય તો ભલા. અહીંયા તો એવું કામ.
મગની ધાણી કઈ, મારો વિડીયો મને બતાવો તમે ઈ કે.
એ બતાવશે બતાવીશ.
હું બતાવીશ, તને બતાવીશ.
ચાલો, અત્યારે જાય કુર્તી લેવા. ખુશીને કેવી કુર્તી લેવી છે ને એ સમજ જ નથી પડતી. ખુશી, આજે તો કુર્તી લીધા વગર ઘરે નથી આવો.
હા, નહીં, જો આ બોડી લોશન માયરે રાખી આ રીતે, એટલે હે ને ડ્રાય થઈ જાય હે ને, તો આ નાની બોટલ અહીંયા કામ લાગે હે.
ના, અત્યારે રાખવું પડે. સિયા ઇરિટેશન લાગે પછી, આમ હુકા હુકું થઈ જાય ને એટલે.
મારે કુર્તી એવી લેવી હે કે જો પેલી તો કોન્ટ્રાસ્ટ દુપટ્ટો હોવો જોઈએ, પછી થોડીક આમ હેવી લાગવી જોઈએ, બરોબર?
હા હા, હેવી લાગવી જોઈએ ને હાવ સિમ્પલ ન લાગવી જોઈએ.
હા, અને શું થ્રી એક્સેલ સાઈઝ હોવી જોઈએ. હવે એવી ક્યાં મળે યાર, પછી હું શું કરું?
કાંઈ વાંધો નહીં, મળી જશે.
તો હવે આજ મળી જાય તો સારું. હવે સાઈઝ નથી, સમજ્યા?
હા, અત્યારે લેવા જાય, સાઈઝ નથી મળતી કા પછી કલર નો મેચ આવે, જેવો કલર જોઈએ એવો, એવું બધું થાય છે. કાંઈ વાંધો નહીં, આજે કીધું કે આજે એકદમ મોટી મોટી શોપમાં જઈશું, જ્યાં હદ વગરનું કલેક્શન હોય એવી શોપમાં જઈ આવી. આ વખતે તો મળી જ જાવી જોઈએ કીધું. અત્યારે બે નીકળ્યા, લઈ આવી, બરાબર ને?
હમ આ વખતે પણ એમાં હોય ડબલ એક્સલ ને એ બધી તો મળી જાય, પણ પછી આ થ્રી એક્સેલમાં આપણી જે એક્સપેક્ટેશન હોય ને એ પ્રમાણે ન મળે.
એલ એમ એક્સેલ સુધી મળી જાય. ન મળે ને લાવે ઓછા ને થ્રી એક્સેલ
કાંઈ હા, કારણ કે બધા થ્રી એક્સેલ વાળા ઓછા હોય, એક્સેલ ને એ બધી વધારે સાઈઝ વેચાતી હોય, સમજ્યા?
એટલે વેચાય નહીં. હમ હાલ હાલ, બે બે.
પણ જોઈ હાલો આપણે, હાલો બેસી જાવ.
ખુશી ગમી?
કન્ફ્યુઝ છે હજી ઘણું બધું.
કેટલું કન્ફ્યુઝ? તો કાંઈ વાંધો નહીં, હું તો કહું ઓલી લીધી ને એ બેસ્ટ છે.
બીજી રહી ને જોઈએ હવે એકાદી ટ્રાય કરું.
હા, ઓકે, ઈ જ લે. સાચું. ફાઇનલી હેને સિલેક્શન કરી લીધું હે કુર્તીનું. ઘણી બધી એને કલેક્શન જોયું ને એમાંથી અમને જેવી જોતી હતી ને એવી કુર્તી મળી ગઈ, બરોબર ને ખુશી?
હા, કુર્તી તો ઘણી બધી મારી આગળ ઘણી બધી, પણ જો કે સાઈઝ નથી આવતી, તમને લોકોને ખ્યાલ જ હશે, એના માટે મારે લેવી પડે એમ હતી.
હા, લેવી એમ તો હવે ફંક્શન આવશે ધીમે ધીમે બધા, તો એ ફંક્શનમાં અમુક કુર્તીઓ પહેરી હોય તો સારી લાગવી જોઈએ ને.
પણ મારે છે ને એકદમ આમ સિમ્પલ નહોતી જોતી, કંઈક અલગ લુક આવે ને એ ટાઈપનું જોતું હતું, પણ મળતું જ નહોતું. મળે તો સાઈઝ ન મળે.
કન્ફ્યુઝ કન્ફ્યુઝન કેવું હતું ખબર? એકદમ એકદમ લક્ઝરી લાગવી જોઈએ, સિમ્પલ લાગવી જોઈએ, થોડીક હેવી લાગવી જોઈએ ને કોન્ટ્રાસ્ટ દુપટ્ટો એવો જોઈએ, બધું મિક્સ હતું કે એવી કુર્તી જ નથી મળતી. અમે છેલ્લા બે એક દિવસથી આમ ઘણી બે એક દુકાનોમાં ફર્યા પણ મળતી નહોતી. તો ફાઇનલી હવે આ જે શોપમાં ગયા ને મળી ગઈ.
બે દુકાનોમાં
બે છેલ્લે બે દિવસથી એમ બે બે દુકાનો હું એ આગળ તો ઘણી ફર્યા પણ તો આ છેલ્લે મળી ગઈ આ શોપમાંથી ને મસ્ત કુર્તી, એક નંબર કુર્તી છે.
ઓયા ગયા. મસ્ત કુર્તી છે, જે મારી એક્સપેક્ટેશન હતી ને એવું પીસ.
હા
મને જો કે થોડીક મોંઘી છે, જીવાય બરે પાછું લાઈન વાંધો.
ના, આપણો જીવ નહીં ભરે. ઓકે, એ ખુશી બારિયા કરે.
આવા લેડીઝ નું હોય આશીષ લેવું હોય અને જીવે બરે.
મોંગોલિયન પછી જીવ બારે. કાંઈ વાંધો નહીં, મસ્ત મજાની એકદમ થોડીક હેવીમાં છે એટલે થોડીક ઓબ્વિયસલી કોસ્ટલી તો હોવાની જ ને ખુશી. તો પછી તમે ખુશીએ બીજી સિલેક્ટ કરી હતી, એ અરાઉન્ડ હતી અઠ્યાવીસ ઓગણત્રીસો રૂપિયા જેવી હતી.
પણ
પણ મેં કને આ પીસ બતાવ્યું, પછી મને આ પીસ વધારે ગમી ગયું. મેં કીધું ખુશી મને આ પીસ ગમે, તારે જે લેવું હોય એ લે કીધું.
આ મેં કીધું એટલો બધું નથી જાવ, આ જે અઠ્યાવીસો ની ઈ ટાઈપની હતી ને એમાંથી મેં ચોઈસ કરી લઉં, બરોબર ને?
હા,
તો આશીષની આ ગમી ગયું ને તો મને ઓલી બધી મુકાઈ દીધી ધરાહાર.
મેં કીધું તારે લેવી હોય તો લે કીધું.
બોલો,
પછી મને એમ ન કીધું મને આ ગમી હે, મેં કીધું હું આ તને લઈ દેવાનો હો કીધું, તારે લેવી.
આ આ કુર્તી તમને અત્યારે નહીં બતાવી, આ તમને અમે બતાવશું પછી જ્યારે પહેરશું ત્યારે જ.
હા, પછી જયારે ફંક્શનમાં પહેરશી ત્યારે
આ આડત્રીસો કે એમ કંઈક હતી ને,
સાડત્રીસો ની ઉપર હે સમથિંગ.
પણ હવે કાંઈ વાંધો નહીં, હાલો.
કાંઈ વાંધો નહીં, તો એમાં હું એક પહેરવું હોય તો મોજ શોખથી.
પણ તમને તમે લોકો જોઈશો ને તો તમને લોકોને બહુ જ ગમશે. એનો જે દુપટ્ટો છે ને એ બહુ જ સરસ છે.
ના ના, લગનમાં પહેરી હોય કે ગમે તે ફંક્શનમાં પહેરી હોય ને એટલી સુપર લાગશે ને ખુશી.
હા,
ને કલર એ સુપર હતા બધાય.
કલર સુપર. આશીષને જે મસ્ત જ હોય ને યાર.
કલેક્શન કેવું હતું, દિલ ખુશ થઈ ગયું.
એમાં એવું હોય, જોવો ભાઈ, મોટી દુકાનમાં જાય ને એટલે કલેક્શન તો જોવા મળી જ જાય, થોડુંક હેવીમાં મળે પણ મળી જાય ખરી એમ.
હા, એક નંબર. આમ જોઈને પીસ મૂકે ને ત્યાં ઈચ્છા થઈ જાય કે આ જ પીસ લેવું છે કે એવું અમને અત્યાર સુધી મળ્યું નહોતું એક દુકાનમાં. અહીંયા ગયા ને એટલે મળી ગયું એટલે લઈ લીધી પછી.
અમે નવી નવી દુકાનો ફરતા રહેતા જ હોય. આ નવી દુકાને ગયા હતા, જોકે મેં અહીંયાથી એક કુર્તી પહેલા લીધી હતી, આ બીજી કુર્તી કા કાંઈ વાંધો ના, હાલો લેવાઈ ગયું ને હવે વાત
હમ હા હા, બીજી કુર્તી જીવનો ભારતી બરાબર.
ના, હવે લઈ લીધા પછી હું હવે બાને કુર્તી જોવી હે, પણ કુર્તી ફિટિંગમાં હે એટલે બે દિવસ પછી આવશે કુર્તી.
હાલો,
બા કે મને બતાવો બતાવો.
બાકી કેવી લીધી એ
કાંઈ વાંધો, મેં બાને કીધું મસ્ત છે બા, તમને ગમશે એવી જ છે મેં કીધું.
નો કીધું તમારે.
અને અમે અમે કુર્તી લેવા ગયા ને પછી જ્યારે રિટર્ન થયા ને તો અમે વ્લોગ શૂટ લેતા લેતા અમે આવતા હતા, તો અહીંયા કોઈક બે છોકરા હશે નાના નાના, એ આશીષને કહે કે લાવો ઈ કે ફોટો પાડી દઉં ઈ કે, એટલે મોબાઈલ આપી એટલે લઈને ભાગવા છે. આશીષ કે સાનો મુનો બે ને ત્યાં તો સટ્ટી મૂકી હો સીધી હે. પણ આ વસ્તુ કેવી ખરાબ હે ઓમ આશીષ.
ખરાબ જ છે અત્યારે, બહુ ધ્યાન રાખવાનું. છોકરા નાના નાના હોય કે, અને મને ખબર હે કે અમે અમે જ્યાં સૂટ લેતા હતા સૂટ ને અહીંયા એરિયો એવો હોય કે અહીંયાથી અમે જેવું આપ્યું હોત ને અહીંયાથી જરાક આગળ વહી જાત તો એ ભીડભાડ વાળો એરિયો, પછી તો કોણ મળે ક્યાં શાક માર્કેટ લેવા જાય એમાંય મળે એમ નથી. ખુશી બરાબર ખબર હે ને તને કેટલી ગલી ખુશી?
હા, એટલે આઈફોન જોયો ને હાથમાં, એટલે ઈ કે લાવો ફોટા પાડી દઉં ઈ કે, એટલે ઈ બાને ભાગવા થાય આઈફોન લઈને. બોલો, બહુ ધ્યાન રાખવું પડે એમ હે.
તો પછી પકડાઈ રહ્યા. અત્યારે તો હાલતા મોબાઈલ હાથમાં જ જૂટવી લઈએ.
આશીષ કે સાનો મુનો હાલવા મન ત્યાં તો ભાઈ ગા કે સાન ખબર પડી ગઈ મારે નહીં. હાચે મગજ હટે આશીષ નો હટે.
વગર અટે જ ને તો ખોટે ખોટું વગર કામનું.
આપણે આપણા કામમાં બિઝી હતા ને એને શું કામ હતું
હા, એ કે લાવ ફોટો પાડ દો, એ કે બોલ.
એને ખબર નથી. એને એમ કે ફોટા પાડવો તો લાવો ફોટો પાડ દો, તમારે બે નો કીએ. મેં કીધું ભાઈ જ્યાં જાતો એ જાતો, કીધું થોડુંક તુરું ઓલી રીતે કીધું તું.
અત્યારે તો પ્રેમથી કીધું. આશીષ એવો આશીષ એક્સપ્રેશન લેવા જેવા હતા યાર, શું મિસ થઈ ગયું બોલ મારાથી.
શું ઓલો
ક્યારેક ક્યારેક અમુક વસ્તુ મારાથી મિસ થઈ જાય એવી રીતે.
એની હારુંથી મિસ થઈ ગઈ.
હા, એવા આશીષ તમે કોઈ દિવસ આશીષ ખારા થતા એવા નહીં જોયા હોય, ક્યારેય જોયા હશે આશીષ બ્લોગમાં? ના, કોઈ દી તમે આશીષ કોઈ દી રિયલમાં એવા ખારા ન થાય, પણ આશીષ આવ્યો એને મને આવડતું નથી ભલે એના.
ના ના, હું ખારો થાવ થાતોય નથી.
જો તમને લોકોને છે ને એક વસ્તુ બતાવવાની હતી, કમ્પ્લીટ તો થઈ ગઈ હતી પણ બતાવ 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 કરીને બીજા કામમાં અને હોસ્પિટલમાં ને એમાં ભૂલાઈ જતું હતું.
હા,
તો અત્યારે જો મને યાદ આવ્યું કે હું બતાવી દઉં એમ. ક્યાંથી ખુલે છે
તમે ગેસ કરો ઉપરથી, અહીંયાથી, ક્યાંથી હોય?
ચેન હે શું મેં કીધું
ના ના,
ના તે નથી.
જોઈ લ્યો. Welcome માટેની ટોપલી રેડી કરી છે આપણે, બરોબર?
જોઈ લે. હા, આમાં લઈ આવવાનું
આશીષે પછી થોડી ઘણી મારી મહેનત, બાની મહેનત હે, બધાએ
ત્રણેય.
બધાય બધાએ ભેળા મળીને કરી.
હે ને
હા,
બધાયનો પ્રેમ હે આ ટોપલીની અંદર.
અમારે ટોપલી છે ને રેડી લેવી હતી, પણ અમારે જેવી જોતી હતી ને એવી મળતી નહોતી અહીંયા.
નહોતી,
પણ અમે છે ને અમારી રીતે કરી.
પછી ઘરે બનાવી.
આખી કઈ એકદમ થોડીક લક્ઝરી લાગવી જોઈએ એ ટાઈપનું અમારી જે રીતનું હતું, તો અમારે કોમ્બિનેશન જોતું હતું, એ અમને આ બનાવી નાખ્યું.
હા
કા ખુશી?
હા, અને આ જે રહ્યું ને આ તો ઓલું રેડી જ આવે બેબી, આ બેબીને ઈ ટોપલી જેવું જ આવે, બેબી માટેનું જ આમ લેવા લઈ જવાનું
હા, હમ એ છે.
પછી હા,
એવું જ આવે,
હમ
પછી
પણ એને છે ને અમે થોડુંક કરી નાખ્યું.
ઉપરથી શણગાર્યું, ડેકોરેશન કર્યો.
શણગાર કર્યો, ડેકોરેશન કર્યું, સમજ્યા?
હા,
મમ્મી તમને કેવી લાગી?
આ આ ઉપર આખી જે હેર લગાવેલી છે જે એ ને આ બે વસ્તુ અલગ છે, એને એને અમે
મને તો
એ બધું કરી નાખ્યું અમે તો કલર એવો જ રાખ્યો હોય કે બેબી ગર્લ આવે તોય ચાલશે ને બેબી બોય આવે તોય
અંદર લગાવ્યું છે.
હા, બેયમાં હાલે.
ચાલશે.
હા, તો કેવી લાગી આ ટોપલી જરાક જણાવજો બધે કોમેન્ટમાં કે
હા, જ્યારે આમાં બાબુ આવશે ને ત્યારે ઓર મસ્ત લાગશે. આ welcome
<laughs>
અમે સરસ,
માટેની જ છે સ્પેશિયલ.
Welcome માટેની. હમ
અમે સરસ જ લાગે એમને દેખીતા જો તો ખરી તાઈ.
આપણે વેલ હા મસ્ત હે,
બહુ હેવી નથી, એકદમ સિમ્પલ છે.
અને હા
બહુ એવી પછી એને અનકમ્ફર્ટેબલ થાય ને, બરોબર ને?
હમ હા,
હા, ના એ તો બરાબર છે,
અને આ તો શું હોય કે આ આ એની સાઈઝ પરફેક્ટ છે, કારણ કે આ
ના એ તો એના માટે જ આવે ને, સ્પેશિયલ કેરી કરવા
એના માટે જ.
એના માટે જ આવે,
માટે.
હા,
આ આખું તૈયાર જ આવે. પ્લાસ્ટિક પ્લાસ્ટિક આવે શું ના
પ્લાસ્ટિક નહીં, ના કપડાનું ને એ બધું મી આખું મટીરિયલ એના માટે.
એ બધું મટીરિયલ જુદું.
મટીરિયલ આખું હોય
હા,
હમ
તો કઈ વાંધો નહીં. જો બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે બધી, એટલે ઓલ ઓલ ઓલ.
હા હા,
કા હવે કઈ બાકી છે?
કાંઈ બાકી નથી રહ્યું. ના, કાંઈ બાકી નથી રહ્યું.
મારી કુર્તી બાકી હતી આજે તો રહી ગઈ, એ થઈ ગયું.
એ થઈ ગયું.
આમાં રાખી દઈ, નકર હે ને મેલું બહુ થઈ જાય, વાઈટ
સફેદ છે
વ્હાઈટ છે ને એના
ને
ને એટલે.
લીધે.
હા,
કામમાં શું હોય કે તરત બધું કરવાનું હોય ને, એટલે આ
હમ
એટલે અહીંયા નજીક રાખી.
બધું હવે ત્યારે તો થાય નહીં કે હાલો
હા,
હા
હોસ્પિટલમાં બેઠા બેઠા ટાંકા લેવું એમ.
ના, પાછું કસ્ટમાઇઝ જોતું હતું ને એટલે રેડીમેડ હોય તો તો પછી શું હોય કે કાંઈ મળી જતું હોય તો તો લઈ આવી ખુશી.
હા, લઈ આવી પણ
રેડીમેડ હોય ને એની ઉપાધિ જ નથી, પણ આપણે હાથે બનાવવું હોય એમાં જ હોય
અહીંયા નથી મળતો શું ને આપણે નવસારીમાં ઓછા ઓપ્શન છે રેડીમેડમાં.
એટલે વાર લાગે ને,
સુરત મળે, પણ સુરત લેવા જાય મૂકવા જાય એ બહુ તકલીફ પડતું હતું.
વળી દેવા જાવું. હા, અને આ તો હા
ના, એના કરતા આપણે ઘરે જ કરી નાખી ભલે ને.
હમ સરસ.
કરી નાખીને તો.
આપને જ્યોતિ દેવી થઈ ગઈ ને.
હા.
આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલે નવા વ્લોગ સાથે, નવી મોજ મસ્તી સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.